હેલો મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. નૂતન વિચાર સાથેના ઉર્જાવાન શિક્ષક વિદ્યાર્થીઓ અને સમાજમાં શું પરિવર્તન લાવી શકે છે તે પુરવાર કર્યું છે. આ અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાની ચારોડિયા પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવતા સંજયભાઈ મકવાણાએ. શિક્ષણ અને સમાજ ઉત્કર્ષ માટે આગવો અભિગમ ધરાવતા સંજયભાઈને ગુજરાત રાજ્ય સરકારે શ્રેષ્ઠ શિક્ષક રાજ્ય પુરોહિત શિક્ષકની નવાજ્યા છે. શિક્ષણના માધ્યમથી સતત નવકરણ કરવા માટે મથામણ કરતા રહેલા સંજયભાઈ મકવાણાએ જણાવ્યું કે વિદ્યાર્થીઓ વાંચી લખીને તો જ્ઞાન પ્રાપ્ત કરે છે, પરંતુ વિદ્યાર્થીઓ પોતે જ જોવે અનુભવે ત્યારે સમજણ સાથે શિક્ષણને વધુ અસરકારક રીતે આત્મસાત કરે છે. તો જ્યાં મિત્રો, હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. સંજયભાઈએ શાળાની વિવિધ પ્રકૃતિઓના માધ્યમથી ગ્રામજનોને પણ શિક્ષણ સાથે જોડ્યા છે. સ્વાસ્થ્યના વૃક્ષ ઉછેર અને વ્યસન મુક્તિ માટે પણ જરૂરી પ્રયાસો કર્યા કર્યા અને તે માટે વિશેષ જાગૃત કેળવી છે. સંજયભાઈએ આત્મનિર્ભર શાળા નામનો એક નવીન પ્રોજેક્ટ બનાવ્યો છે. આ માટે તેમણે પેન ઇન્ડિપેન બનાવવા માટેનું આશરે પંદર હજાર રૂપિયાનું મશીન સ્વખર્ચે ખરીદ્યું છે. વિદ્યાર્થીઓ આ મશીનના માધ્યમથી શાળાના સમય બાદ અનુકૂળતાએ આ મશીન દ્વારા પેન બનાવે છે. તો જ્યાં મિત્રો, આના વિશે તમારું શું કહેવું છે અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. તો વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.